ઢીમાને ધરણીધર ભગવાનના પવિત્ર નામથી તાલુકો જાહેર કરાતા પંથકમાં આનંદની લાગણી, ગ્રામજનોમાં ખુશી વ્યાપી, સ્થાનિકોએ મોં મીઠું કરાવ્યું. ઢીમાને લઈ છેલ્લા કેટલાક સમયથી અટકળો ચાલી રહી હતી. આ સાથે જ યાત્રાધામ ઢીમાને તાલુકો જાહેર કરવા માટે વર્ષોથી માંગ થઈ રહી હતી, જે માંગને પૂરી કરવા થરાદ ધારાસભ્ય અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અથાગ પ્રયત્નથી ઢીમા ગામને ધરણીધર ભગવાનના નામથી તાલુકો જાહેર કરાતા સ્થાનિક રહેવાસીઓ, વેપારીઓ, સંસ્થાઓ તેમજ ધાર્મિક આગેવાનો દ્વારા નિર્ણયનું હર્ષોભેર સ્વાગત કરવામાં આવ્યું છે. આમ લાંબા સમયથી લોકોની માંગણી મુજબ ઢીમાને તાલુકો જાહેર કરાતા હવે સરકારી કચેરીઓના કાર્યો માટે લોકોને દૂરના સ્થળોએ જવું નહીં પડે અને રોજિંદી સમસ્યાઓનું સ્થાનિક સ્તરે નિરાકરણ મળશે. બીજી તરફ તાલુકો બનવાથી શિક્ષણ, આરોગ્ય, કૃષિ, માર્ગ વ્યવસ્થા તેમજ રોજગારી જેવા ક્ષેત્રોમાં ઝડપી વિકાસ થવાની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. ધરણીધર ભગવાનના આશીર્વાદથી ઢીમાને તાલુકો જાહેર કરાતા પ્રદેશના સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક વિકાસને નવા પાંખો મળશે તેવું સ્થાનિક નાગરિકોએ જણાવ્યું છે. તાલુકો બનવા પાછળ સ્થાનિક આગેવાન સહિત અધ્યક્ષની સતત દોડધામ ને લોકોના સહયોગને લઈ સૌએ આભાર વ્યક્ત કર્યો છે. પંથકના લોકો દ્વારા ઢીમા તાલુકાના જાહેરનામા બદલ સરકાર અને જવાબદાર આગેવાનો પ્રત્યે સ્થાનિક લોકો દ્વારા શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઢીમાને ધરણીધરના નામથી તાલુકો જાહેર કરાતા ગ્રામજનોમાં ખુશી. ઢીમા ગ્રામજનો સહિત આસપાસના વિસ્તારના લોકોને પણ એક પ્રબળ માંગ ઊભી થઈ રહી છે કે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા ધરણીધર ભગવાનના ચરણોમાં શીશ નમાવવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને પધારવા માટે તેમના થકી સૌ વિસ્તારના ગ્રામજનો વતી આમંત્રણ પાઠવવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે. રિપોર્ટ રાજપૂત ગોવિંદસિંહ વાવથરા, ઢીમા.
આપણો તાલુકો, આપણો તાલુકો. આજે કેબિનેટ બેઠકમાં આપણા પંથક માટે, સમગ્ર વાવથરા જિલ્લા માટે એક સારો નિર્ણય લેવામાં આવ્યો, જેની આપણે ઘણા સમયથી આતુરતાથી રાહ દેખી રહ્યા હતા. આપણા તાલુકાનું નામ આજથી ધરણીધર તાલુકો આપવામાં આવ્યો, જેના લીધે આપણા સમગ્ર પંથકમાં અઢાર આલમને ઘણો ફાયદો થશે, ઘણા ધંધા રોજગાર વધશે, યુવાનોને રોજગાર મળશે. એટલે એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગામ વતી એક મેસેજથી આપ બધા પધાર્યા છો એ બદલ અઢારે આલમનો ખૂબ ખૂબ આભાર. આ પ્રસંગે જે જે લોકોએ મહેનત કરી છે એમાં સર્વશ્રેષ્ઠ શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર, પરબતભાઈનો આભાર. એના સિવાય જે પણ લોકોએ મહેનત કરી એ બધાનો આભાર, ભારતીય જનતા પાર્ટીનો આભાર. બોલો ધરણીધર ભગવાન. ઘટે તો ભરેલા આવશે.